Hi friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે ઈચ્છા થઈ કે કંઈક મીઠું ખાવું છે, તો મીઠું ખાવાનો વિચાર આવે એટલે મને પહેલાં એવો વિચાર આવે કે કાં તો ખીર બનાવું, કાં તો sojino shiro. હવે ખીર બનાવવા માટે આપણે ચોખા પણ પલાળવા પડે અને દૂધને પણ આપણે સારા એવા ટાઈમ માટે ઉકાળવું પડે, તો તેમાં સારો એવો ટાઈમ જતો રહે એમ હતો, તો મેં sojino shiro બનાવવાનું નક્કી કર્યું. તો sojino shiro બનાવવા માટે આપણે એક કડાઈમાં એક કપ જેટલું ઘી લઈ લઈશું. આ શીરો હું એકદમ જે પ્રસાદમાં મળતો હોય છે એવો બનાવવા જઈ રહી છું. તો મિત્રો, રેસીપી વીડિયો એન્ડ સુધી જરૂરથી જોજો. એકદમ છૂટો છૂટો અને સોફ્ટ એવો શીરો હું બનાવવા જઈ રહી છું પરફેક્ટ માપ સાથે. તો એક કપ ઘી લીધું છે, સામે મેં એક કપ જેટલી સોજી લઈ લીધી છે. સોજી આપણે જે ઝીણો રવો મળે છે તે લઈ લઈશું. તો મોટી સોજી હશે તો હલવો આટલો સારો નહીં બને અને જો ઝીણો રવો હશે તો એકદમ સરસ એવો હલવો બનીને રેડી થશે. તો સોજીને આપણે લગભગ દસથી બાર મિનિટ જેવું સ્લો ફ્લેમ ઉપર શેકવાનું છે અને જ્યાં સુધી સોજી શેકાય છે ત્યાં સુધી આપણે ખાંડની ચાસણી બનાવી લઈશું. તો ખાંડની ચાસણી બનાવવા માટે અહીંયા મેં એક કપ ખાંડ લીધી છે અને સામે ત્રણ કપ પાણી, જે પરફેક્ટ એવું માપ છે. હવે આપણે હલવાના કલર માટે ચારથી પાંચ તાતડા કેસરના ચાસણીમાં ઉમેરી લઈશું, જેથી કરીને ચાસણીનો કલર સારો એવો આવશે અને ચાસણીના કારણે શીરાનો કલર પણ ખૂબ જ સારો આવશે. તો ચાસણી એક બાજુ થાય છે ત્યાં સુધી આપણે સોજીને વચ્ચે વચ્ચે ફેરવતા જઈ અને આ રીતે શેકી લેવાની છે. તો લગભગ પાંચ મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે તેમાં બે ચમચી જેટલો બેસન ઉમેરી દઈશું. બેસન ઉમેરવાથી હલવાનો કલર ખૂબ જ સારો આવશે અને બાઇન્ડિંગ પણ ખૂબ જ સરસ આવશે. તો તમે આ સિક્રેટ ટિપ્સ સાથે શીરો બનાવજો અને મને કમેન્ટમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો પરફેક્ટ એવું માપ છે મિત્રો, એક કપ રવો, એક કપ ઘી અને એક કપ ખાંડ અને રવાનું ત્રણ ગણું પાણી. જો તમે બે કપ રવો લો તો તમારે છ કપ જેટલું પાણી ઉમેરવાનું રહેશે, તેનાથી પરફેક્ટ શીરો બફાઈ પણ જશે અને છૂટો પણ રહેશે. તો આ રીતે સોજી લગભગ શેકાવા આવી ગઈ છે અને ચાસણી આપણે ત્યાં સુધી જ કરવાની છે જ્યાં સુધી ખાંડ ઓગળે છે. તો ખાંડ પણ ઓગળી ગઈ છે. તો હવે આપણે ચાસણીને ધીમે ધીમે કરી અને શેકેલી સોજીમાં ઉમેરવાની છે. તો આ રીતે મને સોજી સહેજ કાચી લાગતી હતી, તો મેં હજી પણ તેને ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી શેકાવા દીધી છે. તો હવે આપણે થોડું પાણી ઉમેરીશું. પહેલાં એકદમથી ઉમેરીશું તો આપણને ગરમ છાંટા ઉડશે અને દજાશે.
તો આ રીતે આપણે થોડું થોડું પાણી ઉમેરવાનું, જેથી કરીને સોજી પણ ફૂલશે અને આપણને છાંટા નહીં ઉડે. તો મેં બધું જ પાણી ઉમેરી લીધું છે અને થોડી વાર પછી તમે જોજો કે પરફેક્ટ એવો શીરો બનીને રેડી થઈ ગયો છે. તો આ શીરો બનાવવા માટેનું પરફેક્ટ એવું માપ છે અને આપણે પ્રસાદનો શીરો પણ કહી શકીએ છીએ. હવે આ સ્ટેજ ઉપર મેં થોડા ડ્રાયફ્રૂટ ઉમેર્યા છે, કાજુ, બદામ અને દ્રાક્ષ, અને એક ચમચી જેટલો વાટેલી ઇલાયચીનો પાવડર ઉમેરી લીધો છે. તેનાથી શીરાનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ આવશે. મારા હસબન્ડને આ શીરો એટલો ભાવ્યો કે બીજા દિવસે પતી ગયો તો પણ એ માંગતા હતા કે શીરો બચ્યો હોય તો મને આપ. તો મેં કીધું કે ફરીથી બનાવી દઉં છું. તો આ રીતે એકદમ સરસ પેન છોડવા લાગ્યો છે શીરો. તો આ નિશાની છે કે આપણો શીરો બનીને રેડી થઈ ગયો છે. તો હવે આપણે આ શીરાને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો મિત્રો, તમને આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. એકદમ છૂટો એવો શીરો આપણો બનીને રેડી છે. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવો શીરો બનીને રેડી છે. તો જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને રેસીપી વીડિયો જોજો. Thank you for watching.